નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો જાણો સોના ચાંદીના ભાવની વધઘટ. મિત્રો, આજે સેન્સેક્સ અને નિફ્ટીએ તમામ રેકોર્ડ તોડ્યા છે. તો આ તરફ ચાંદીના ભાવમાં પણ 1000 રૂપિયા પ્રતિ કિલોનો વધારો થયો છે. જોકે સોનાના ભાવ આજે સ્થિર રહ્યા હતા. અને અમદાવાદની વાત કરીએ તો ગઈકાલે 24 કેરેટ સોનું 10 ગ્રામ દીઠ 74,000 પર સ્થિર રહ્યું હતું, તો 22 કેરેટ સોનું 73,800 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યું છે. આ તરફ ચાંદી 1000 વધીને 91,000 પ્રતિ કિલોના સ્તરે પહોંચી હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ તારીખે ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 17મા હપ્તાની 23મી તારીખ જાહેર કરવામાં આવી છે. 18મી જૂને પીએમ મોદી તેમના સંસદીય મત વિસ્તાર વારાણસીમાંથી દેશના 9.3 કરોડ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કરશે. ખેડૂતોના ખાતામાં લગભગ 20,000 કરોડ રૂપિયા મોકલવામાં આવશે. અને મિત્રો, ત્રીજી વખત મોદી સરકાર બન્યા બાદ પીએમ મોદીએ સૌથી પહેલું કામ કિસાન સન્માન નિધિની ફાઇલ પર હસ્તાક્ષર કરવાનું હતું. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગરમીમાંથી મળશે રાહત, વરસાદ આવશે. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ વરસી શકે છે. આગામી 6 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને ખાસ કરીને આજે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે. મિત્રો, 14 જૂને પણ દક્ષિણ ગુજરાત અને 15 જૂને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે અને વરસાદના કારણે લોકોને કાળઝાળ ગરમીથી રાહતનો અનુભવ થશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર. મિત્રો, કાર્ડ ધારકો માટે સરકાર તરફથી રાહતના સમાચાર આવ્યા છે. સરકારે પીડીએસ અંતર્ગત રેશન લેનાર લાભાર્થીઓ માટે રેશન કાર્ડ ધારકોને આધાર સાથે લિંક કરવાનો સમયગાળો 3 મહિના લંબાવી દીધો છે. કેન્દ્રીય ખાદ્ય તેમજ સાર્વજનિક વિતરણ વિભાગે જાહેર કરેલી સૂચનામાં જણાવ્યું છે કે હવે રેશન કાર્ડને આધાર સાથે લિંક કરવાની પ્રક્રિયા 30 સપ્ટેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. મિત્રો, આ અગાઉ આ પ્રક્રિયા માટે 30 જૂન સુધીનો સમય આપવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ. મિત્રો, રાજ્યની 54,000થી વધુ શાળાઓમાં પડેલા 35 દિવસનું ઉનાળુ વેકેશન ગઈકાલે એટલે કે 13 જૂને ગુરુવારથી 2024 અને 25ના નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ થયો હતો. ઉનાળુ વેકેશન દરમિયાન સુમસામ રહેલા શાળાઓમાં કેમ્પસ 1.15 કરોડથી વધુ વિદ્યાર્થીઓના કિલ્લોલથી ફરી ગુંજી ઉઠ્યું છે. હવે આ વખતે રાજ્યની તમામ શાળાઓમાં 27, 28 અને 29 જૂન એમ 3 દિવસ દરમિયાન પ્રવેશ ઉત્સવની કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે માઠા સમાચાર. મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. વાવણી લાયક વરસાદ માટે ખેડૂતે હજુ રાહ જોવી પડશે. ગુજરાતમાં પ્રવેશેલું ચોમાસું નબળું પડી ગયું છે અને મિત્રો, હાલ નવસારીમાં જ ચોમાસું અટકેલું છે. ચોમાસાને આગળ વધવામાં થોડો વિલંબ થઈ શકે છે અને ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિ હાલ નબળી પડી ગઈ છે. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે કે આજે ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે અને ગુજરાતમાં મેઘગર્જના સાથે વરસાદ થવાનું પૂર્વાનુમાન છે. અને ગુરુવારે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર તથા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદનું આગમન છે અને ગુજરાતના કેટલાક ભાગોમાં અરબ સાગરના ભેજના કારણે ગાજવીજ અને પવન સાથે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. જોકે પવનની ગતિમાં ઘટાડો થતાં હાલ ચોમાસું પણ ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે. ત્યારે છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ અમદાવાદના ધંધુકામાં ખાબક્યો હતો. આ સાથે જ નવસારી અને વલસાડમાં પણ વરસાદ એવો સારો પડ્યો છે. અમદાવાદના ધંધુકામાં 27 મીમી, નવસારીમાં 6 મીમી, વલસાડના પારડીમાં 5 મીમી અને વાપીમાં 2 મીમી વરસાદ ખાબક્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને 25,000 રૂપિયાની સહાય. મિત્રો, રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આર્થિક સહાય પૂરી પાડવા નવા શૈક્ષણિક સત્રથી નમો લક્ષ્મી યોજનાનું અમલીકરણ શરૂ કરાયું છે. અત્યાર સુધીમાં 10 અને 12ની 5.31 લાખથી વધુ વિદ્યાર્થીનીઓને સહાય મેળવવા રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આદ્રા નક્ષત્રમાં ગુજરાતમાં સારો વરસાદ. મિત્ર, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને આગાહી કરી નાખી છે. આગાહી મુજબ આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થશે. 9થી 21 જૂન વચ્ચે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. આથી ગુજરાતમાં 17થી 19 જૂન વચ્ચે વરસાદ થશે. તેમજ ગુજરાતમાં 22થી 25 જૂન વચ્ચે આદ્રા નક્ષત્રમાં સારા વરસાદની સંભાવનાઓ છે. અને મિત્રો, જુલાઈ મહિનામાં 5થી 8 જુલાઈ વચ્ચે ભારે વરસાદની આગાહી કરી છે. અને આ સિવાય 11થી 13 જુલાઈ વચ્ચે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શિક્ષણ વિભાગનો મહત્વનો નિર્ણય. મિત્રો, ધોરણ 10માં સ્ટાન્ડર્ડ અથવા તો બેઝિક ગણિત વિષયમાં પાસ કરી ધોરણ 11માં પ્રવેશ કરનારા માટે શિક્ષણ વિભાગનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. સ્ટાન્ડર્ડ અને બેઝિક ગણિત હશે તો પણ ધોરણ 11માં વિજ્ઞાન પ્રવાહ ગ્રુપ એ અને બી તેમજ ગ્રુપ એ બીમાં પ્રવેશ મેળવી શકશે અથવા તો ધોરણ 11માં સામાન્ય પ્રવાહમાં પણ પ્રવેશ મેળવી શકશે. ધોરણ 10નું બેઝિક ગણિત સાથે પાસ થનારાના યોગ્યતા ચકાસીને ધોરણ 11ને વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ આપવાનો રહેશે. આ શૈક્ષણિક સત્રથી આ લાભ મળવાનો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. સરકારી કર્મચારીઓ હવે ક્યારે કેન્દ્રની મોદી સરકાર આઠમો પગાર પંચ લાવે તેની રાહ જોઈ રહ્યા છે. જુલાઈમાં બજેટ રજૂ કર્યા બાદ સરકાર આઠમો પગાર પંચ લાવી શકે છે. જો સરકાર તેની જાહેરાત કરે તો કેન્દ્રીય કર્મચારીઓના વેતનમાં મોટો વધારો થઈ શકે છે. આઠમો પગાર પંચ રજૂ થવાથી નીચેથી લઈને ટોપ લેવલના સરકારી કર્મચારીઓની સેલરી વધી જવાની છે અને હાલ દેશમાં સાતમો પગાર પંચ ચાલી રહ્યું છે, જેના આધારે કેન્દ્રીય કર્મચારીઓને સેલરી મળી રહી છે. સરકારી કર્મચારીઓ માટે પગાર પંચ દર 10 વર્ષે લાગુ કરવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં પાંચમા, છઠ્ઠા અને પગાર પંચ લાગુ કરવામાં આ જ પેટર્ન જોવા મળી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુનિવર્સિટીઓમાં હવે વર્ષમાં 2 વખત મળશે એડમિશન. મિત્રો, વિદેશી યુનિવર્સિટીઓની જેમ હવે ભારતની યુનિવર્સિટીઓમાં પણ વર્ષમાં 2 વાર એડમિશન મળશે, કારણ કે ભારત સરકારે પણ દેશની યુનિવર્સિટીઓ માટે ટુ ટાઈમ એડમિશન પદ્ધતિ સ્વીકારી લીધી છે. યુજીસીની તાજેતરમાં મિટિંગમાં આ મુદ્દે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં યુનિવર્સિટીઓને જુલાઈ અને ઓગસ્ટ બાદ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં પ્રવેશ આપવા માટે પણ મંજૂરી અપાઈ છે. આ નિર્ણયથી દેશના લાખો વિદ્યાર્થીઓ ફાયદો થવાનો છે. જો કે યુજીસીના જણાવ્યા મુજબ આ પદ્ધતિ યુનિવર્સિટીઓએ સ્વીકારવી ફરજિયાત નથી. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સ્કૂલ વાનને લઈને મોટો નિર્ણય. મિત્રો, સુરતમાં સ્કૂલ વાનમાં બાળકોને મોકલવા માટે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો હતો, ત્યારે હવે ડીઈઓ ભગીરથસિંહ પરમારનું સ્પષ્ટતા કરતું નિવેદન સામે આવ્યું છે અને સ્કૂલ વાહન, બસ અને વ્હીકલ શાળાનું હશે તો જ શાળાની જવાબદારી રહેશે અને ખાનગી સ્કૂલ વાન હોય પરંતુ શાળા સંચાલન કરતી હોય તો તેની જવાબદારી પણ શાળાની જ રહેશે. જ્યારે મિત્રો, ખાનગી સ્કૂલ વાન શાળાએ બાળકોને મૂકવા આવતી હશે તો તેની જવાબદારી વાલીઓની રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખાદ્ય તેલને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, ખાદ્ય તેલના ભાવમાં રૂપિયા 10નો વધારો થતાં કપાસિયા તેલમાં 5 રૂપિયાનો વધારો થયો છે. અન્ય તેલોના ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. જ્યારે મિત્રો, મગફળીની બજારના ભાવની વાત કરીએ તો તેમાં નોંધનીય ફેરફાર જોવા મળ્યો છે. ચણા બેસન બજારમાં સતત સ્થિર વલણ રહેતા વેપારીઓમાં નિરાશા જોવા મળે છે. એરંડાની બજારમાં ભાવમાં વધઘટ જણાતી હતી અને મગફળી બજારના ભાવમાં પણ ટકેલું વલણ હતું. મિત્રો, જૂનાગઢમાં 8000 ગુણીની આવક નોંધાઈ હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચૂંટણી પછી દેવા માફીની જાહેરાત. મિત્રો, તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે અને મોદી સરકારે 2024ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ. મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે.
મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું નથી જતું, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. ખેડૂતોને જે વચન આપ્યું હતું એ પણ પૂરું નથી થયું. 2022માં ખેડૂતોની આવક બમણી કરવાનું વચન અપાયું હતું, ત્યારે હવે મિત્રો 2024 આવી ગયું છે અને ચૂંટણીનું રિઝલ્ટ પણ આવી ગયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો આ યોજનામાં 75,000ની સહાય. ગુજરાત સરકારની એક યોજનાથી ખેડૂતો ખૂબ જ ખુશ છે. વાસ્તવમાં રાજ્ય સરકારની એક વિશેષ યોજના ખેડૂતો તેમના માટે સ્ટોરેજ વેરહાઉસ બનાવવા માટે સબસિડી આપે છે. મિત્રો, આ સબસિડી રાજ્યભરના ખેડૂતો માટે વરદાનરૂપ સાબિત થઈ છે. આ સાથે પાકને કમોસમી વરસાદ, ચોરી, જંગલી પ્રાણીઓના હુમલાથી રક્ષણ મળી રહ્યું છે. આ યોજનાને મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજના તરીકે ઓળખવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને 75,000 રૂપિયાની સબસિડી મળે છે અને મિત્રો, આ રકમ તેમને તેમના પાકને લાંબા સમય સુધી સંગ્રહિત કરવાનો અને સાચવવાનો અધિકાર આપે છે. જેમાં મિત્રો તમને એટલે કે મિત્રો પાક સંગ્રહ યોજનામાં તમને 75,000 રૂપિયાની સબસિડી મળવા પાત્ર છે. મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને તાડપત્રી ખરીદવા 1875ની સહાય. મિત્રો, ગુજરાત સરકાર ખેડૂતોની સહાય કરવા માટે અનેક યોજનાઓ ચલાવે છે, જેમાં તાડપત્રી યોજના પણ છે અને આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોના પાક ઉત્પાદન વધારવા માટે તાડપત્રી અને અન્ય જરૂરી સાધનો ખરીદવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. રાજ્યમાં નાના, સીમાંત અને મોટા ખેડૂતોને આર્થિક મદદરૂપ મળે તે અત્યંત જરૂરી છે. ખેડૂતોને પોતાના પાક ઉત્પાદનમાં વિવિધ સાધનોની જરૂર હોય છે, જેમાં પાકને થ્રેસરમાં પ્રક્રિયા દરમિયાન થતા અન્ય કામ માટે તાડપત્રીની જરૂર રહે છે. તેમજ પાકના ઢગલા તૈયાર હોય તેમને ઢાંકવા માટે પણ તાડપત્રીની જરૂર પડતી હોય છે, જેથી ખેડૂતોને તાડપત્રીની ખરીદીમાં સીધી સહાય મળે તે જરૂરી છે. આ વિશેષ મુદ્દા માટે તાડપત્રી યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 2024માં 25,000 રૂપિયા સુધીની સહાય. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ, કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ઓગસ્ટ 2022ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. મિત્રો, ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશના નુકસાનમાં 33%થી 60% નુકસાન વળતર આપશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000નું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે 25,000 રૂપિયા સુધીનું વળતર આપવામાં આવશે.